કે મોરે મોરો રહેવા દ્યો, જરાક ચા પીતા જાઓ. શું devayat Khavad હોટલ બિઝનેસ સાથે જોડાયા છે? એક હાથની અંદર દેવાયત ખવડના હાથમાં રકાબી છે અને કીટલીમાંથી ચા પડી રહી છે અને ઉપર મોટા અક્ષરે લખ્યું છે કે મોરે મોરો રહેવા દ્યો, ઘડીક ચા પીતા જાઓ. દેવાયત ખવડની ભાષામાં કહીએ તો હવે મામલો મેદાને છે અને મોરે મોરો દેવાની તૈયારી છે. જોકે અનેક વખત ભૂતકાળની અંદર દેવાયત ખવડે મોરે મોરો આપ્યો છે. જોકે સામે પક્ષે બીજી કોઈ વ્યક્તિએ પણ દેવાયત ખવડને મોરે મોરો દીધો છે. વિવાદોના પર્યાય એ 5 વિવાદો તો તમે જોયા, પરંતુ સોશિયલ મીડિયાની અંદર એક તસવીર વાયરલ થઈ રહી છે કે હવે મોરે મોરો રહેવા દ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. devayat khavad એ જ્યારે જ્યારે વિવાદમાં આવ્યા છે, જ્યારે જ્યારે ચર્ચામાં આવ્યા છે, ત્યારે વિવાદ અને ચર્ચા એ ખૂબ લાંબી ચાલી છે. એ ન માત્ર 5 દિવસ 10 દિવસ, પરંતુ એ વિવાદ દેવાયત ખવડનો, એ જ દેવાયત ખવડની ચર્ચા એ મહિનાઓ સુધી ચાલી છે. એ સરદાર પટેલના વિવાદની વાત હોય કે પછી એ બ્રિજરાજદાન ગઢવી અને દેવાયત ખવડને મોરે મોરાની વાત હોય કે પછી હવે એ દેવાયત ખવડના સનાથલના ડાયરાનો વિવાદ. આમ તો એ વિવાદ 20 તારીખની મોડી રાત અને 21 તારીખની વહેલી સવારે બન્યો હતો. જોકે આજે એ વિવાદને 15 દિવસ થઈ ચૂક્યા છે, પરંતુ તેમ છતાંય રાણાનો મામલો હવે મેદાને છે. હું જે ભાષામાં વાત કરી રહ્યો છું એ દેવાયત ખવડની ભાષા છે. મામલો મેદાને છે અને રાણો હવે ઝૂકવાનો નથી. રાણો એ કાયદાની રીતે લડવાનો છે અને એ જ રાણાએ કાયદાની રીતે લડત લડવા માટે એડવોકેટ આનંદ યાજ્ઞિકની સાથે ગુજરાત હાઈકોર્ટની અંદર અરજી પણ કરી હતી. જો કે રાણાની એ અરજી પહેલા જ ચાંગોદર પોલીસે ફરિયાદ નોંધી અને દેવાયત ખવડની જે ગાડી ગાયબ હતી એ ગાડી ગોતી છે. પરંતુ હવે મામલો મેદાને છે. જે દેવાયત ખવડે એ ડાયરાના મંચ ઉપરથી કહેતા હતા કે ચર્ચા બર્ચા છોડો, મોરે મોરો આપી દો, અને હવે સોશિયલ મીડિયાની અંદર એક પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે કે મોરે મોરો રહેવા દ્યો, જરાક ચા પીતા જાઓ. હવે આ પોસ્ટર વાયરલ થતાની સાથે જ એક હાથની અંદર દેવાયત ખવડના હાથમાં રકાબી છે અને કીટલીમાંથી ચા પડી રહી છે અને ઉપર મોટા અક્ષરે લખ્યું છે કે મોરે મોરો રહેવા દ્યો, ઘડીક ચા પીતા જાઓ. અને આ તસવીર એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતાની સાથે જ અત્યારે ખૂબ એ ચર્ચાનો વિષય બન્યો છે કે શું દેવાયત ખવડે હોટલની શરૂઆત કરી છે કે પછી devayat khavad આ નવા બિઝનેસ સાથે જોડાયા છે? જો કે જે વાયરલ તસવીર થઈ રહી હતી એ તસવીરનો આખો ભાગમાંથી અડધો ભાગ જ એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો હતો અને આ જ વાયરલ તસવીરની પુષ્ટિ કરવા માટે અમે આ તપાસની શરૂઆત કરી હતી, જેમાં અમારી પાસે એક આખી તસવીર પણ આવી છે. અમે આપને પહેલા બે તસવીર બતાવીએ છીએ. પહેલા ભાગની અંદર જે સોશિયલ મીડિયાની અંદર જે તસવીર વાયરલ થઈ છે એ તસવીર કે જેમાં devayat khavad એ ચા પી રહ્યા છે અને ઉપર એ મોટા અક્ષરે લખ્યું છે કે હવે મોરે મોરો રહેવા દો અને ચા પીતા જાઓ. જો કે બીજી તસવીરની અંદર એ જ પોસ્ટરની સાથેની તસવીર છે, પરંતુ નીચેનો ભાગ જે છે તે આખે આખો બતાવવામાં આવ્યો છે કે જેમાં 1 કિલોમીટરનું પોસ્ટર મારેલું છે અને નીચે લખેલું છે હોટલનું નામ પણ. એટલે આ એક હોટલની જાહેરાત છે અને એ હોટલની જાહેરાત કરનાર એ સૌરાષ્ટ્ર પંથકની કોઈ હોટલ હોય તેવું લાગી રહ્યું છે. જો કે હોટલના માલિકે પણ જબરજસ્ત એ એડવર્ટાઇઝમેન્ટ કરી રહ્યા છે કે મોરે મોરો રહેવા દો અને થોડી વાર અહીંયા બેસો અને ચા પીતા જાઓ. હવે આ તસવીર સોશિયલ મીડિયાની અંદર એટલી વાયરલ થઈ રહી છે, કેમ કે એક તરફ અત્યારે Devayat Khavadના વિવાદ અને ચર્ચાઓની ખૂબ લાંબી ચર્ચાઓ થઈ રહી છે, કેમ કે devayat khavad અત્યારે ક્યાં છે, કઈ જગ્યાએ છે તેને લઈને ચર્ચાઓ થઈ રહી છે. કેમ કે Devayat Khavadની સામે પણ છેતરપિંડી સહિતનો ગુનાની કલમો દાખલ થઈ છે અને એ પણ ચાંગોદર પોલીસ મથકે. બીજી તરફ સામે ભગવતસિંહ ચૌહાણ અને તેમના પરિવારની સામે પણ ફરિયાદ દાખલ થઈ છે. જો કે આ ચર્ચા અને આ વિવાદ ચાલી રહ્યો છે, કેમ કે devayat khavad એ સનાથલના ડાયરાના કાર્યક્રમની અંદર હાજરી ન હતી આપી. હાજરી ન આપવાના કારણે આખો આ વિવાદ છેડાયો અને વિવાદ બાદ Devayat Khavadની ગાડી પણ ગાયબ હતી. જો કે ગાડી એ 8 દિવસ બાદ મળી પણ આવી છે, પરંતુ ગાડીની હાલત એ ખૂબ ખરાબ છે, કેમ કે એક પણ કાચ ગાડીનો સાજો નથી રહ્યો, ગાડી એ પાણીની અંદર હતી. જો કે આ તમામે સવાલોના જવાબ એ જ્યારે તમામ આરોપીઓની ધરપકડ થશે, બંને પક્ષે આરોપીઓની ધરપકડ થયા બાદ આખા આ મામલાની અંદર દૂધનું દૂધ અને પાણીનું પાણી એટલા માટે થશે કે devayat khavad એવું કહી રહ્યા છે કે મેં મારા પૈસાથી આખો આ કાર્યક્રમ કરવા માટેની તૈયારી દર્શાવી હતી, મારો ડ્રાઈવર એ કલાકારોને પૈસા આપવા માટે ગયો હતો. જો કે ભગવતસિંહ ચૌહાણ એવું કહી રહ્યા હતા કે મારા ભત્રીજાએ Devayat Khavadને 8 લાખ રૂપિયા આપ્યા છે. તો હવે આ વિવાદની અંદર સાચું કોણ, ખોટું કોણ, એની અત્યારે જોરશોરથી ચર્ચાઓ થઈ રહી છે. જો કે આ ચર્ચાઓની વચ્ચે આ પોસ્ટર સોશિયલ મીડિયાની અંદર જે વાયરલ થઈ રહ્યું છે કે મોરે મોરો રહેવા દ્યો, થોડી વાર ચા પીતા જાઓ, 1 કિલોમીટર દૂર આવો અને ચા પીવો. હવે આ પોસ્ટરને લઈને અનેક જે તર્ક વિતર્કો હતા એ તર્ક વિતર્કોનું અંત એ અમે આ લાવ્યા છીએ. જ્યારથી આ પોસ્ટર વાયરલ થઈ રહ્યું હતું ત્યારથી અમને પણ એવું હતું કે શું devayat khavad હોટલ બિઝનેસ સાથે જોડાયા છે અથવા તો Devayat Khavadની આ નવી હોટલ છે. પરંતુ હવે તથ્યતા આ વાતની અંદર છે કે Devayat Khavadની હોટલ બિઝનેસ સાથે નથી, પરંતુ આ કોઈ સૌરાષ્ટ્રની હોટલ છે કે જ્યાં આ પ્રકારની રમૂજી અંદાજમાં લોકોને ચા પીવા માટે બોલાવવામાં આવે છે.
તમારું શું માનવું છે Devayat Khavadના વાયરલ પોસ્ટરને લઈને અને સાથે જ ચર્ચાને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.